જીવનમાં બધું છે, બધું મળશે, બધું થશે, બધું કરશું, પણ આજના સમયમાં નવરાત્રીનું અનુષ્ઠાન જરૂર કરજો. જે જે નવરાત્રીનું અનુષ્ઠાન કરે છે ને એને જિંદગીમાં ક્યારેય કંઈ બીજું કરવું જ નથી પડતું. દુઃખ શું છે એને ખબર જ ન પડે. આજનો સમય આજની નવરાત્રીમાં જવાનું ઓછો થઈ ગયો છે. ટૂંકા વસ્ત્ર પહેરી જવું, માથા ઉપર ઓઢવું નહીં. જેટલા પાર્ટી પ્લોટમાં બબે હજાર રૂપિયા ભરીને જાઓ છો એની કરતાં બે હજાર રૂપિયાનું ઘી લાવી અને બે હજાર રૂપિયાનું એક દેવી ભાગવત લાવી નવ દિવસ અનુષ્ઠાન કરો, કોઈની પાસે હાથ લાંબો નહીં કરવો પડે. અને ઓલા પણ કદાચ જશો અને કોઈની નજર ખરાબ થઈ ગઈ અને જો કોઈ કુકર્મ થઈ ગયું અને મા બાપને આખી જિંદગી જો હેઠું જોવું પડે તો એની કરતાં કોઈ યુવાન દીકરી કે યુવાન પુત્રને એટલું જ કહેવું, બેટા નવ દી કા મઢે બેહી જા, અને મઢે જવાનો ટાઈમ ન હોય ને તો ઘરે એક રૂમની માલપા નવરાત્રીનું અનુષ્ઠાન કર, તમારે ક્યારેય જિંદગીમાં બાર મહિના કોઈની પાસે હાથ લાંબો નહીં કરવો પડે. આ શક્તિ છે, આ માં છે, આ ભગવતી. અને આજના સમયમાં હું તો પોકારી પોકારીને કહું છું, મારી પાસે તો ઘણા એવા કેસ આવે નવરાત્રી પછી, બાપુ અમારે આખી જિંદગી હેઠું જોવું પડ્યું એવું થયું. કારણ કે નવરાત્રી એટલે મેં તમને કાલે પણ કીધું હતું કે નવરાત્રીનો અર્થ છે મોહરાત્રી. સારા સારા વ્યક્તિને નવરાત્રીમાં મોહ ઉત્પન્ન થઈ જાય અને મોહ ઉત્પન્ન કરનારી માણસને પતન કરનારી ના આમ ગણો તો છે અને આમ ગણો તો શક્તિ પણ છે. પણ જો આપણે વચન અને કર્મથી જો કોઈને બેન દીકરીને માં જોઈને તો દુનિયામાં તાકાત નથી કોઈ દિવસ આપણા ઉપર કોઈ વસ્તુ બને. પણ જ્યારે નજર ફરે છે ત્યારે દુઃખ ઊભું થાય છે. એટલે શાસ્ત્ર બતાવે છે કે જેને કોઈને જગદંબાથી નજીક રહેવું હોય એને કોઈ પણને કાલીથી મહાકાળીથી નજીક રહેવું હોય, અંબાથી નજીક રહેવું હોય, કોઈ શક્તિથી નજીક રહેવું હોય ને, એટલે એને કોઈ પણને દીકરી જ જોવીને, માં જ જોવીને, બેન જોવી, એટલે શક્તિ ક્યારેય આગી જાતી નથી. ભગવતી એની હારે ઊભી રહે છે. પણ જ્યારે નજર બદલે ને ત્યારે જ પતન કરાવી શકે છે. એટલે શાસ્ત્ર બતાવે છે કે નવરાત્રિની અંદર ખોટા આંટા ન મારશું, એક રૂમની અંદર બેસી માનું અનુષ્ઠાન કરો, માની પૂજા કરો, જગદંબાથી નજીક રહ્યો, ભગવતી તમારું કાર્ય કરશે. જો ભગવાને પણ નવરાત્રિનું વ્રત કર્યું હોય, એમાં તો એમ લખ્યું છે કે સોનાના સિંહાસન ઉપર દેવી ભાગવત પધરાવવું, દેવી ભાગવતની પૂજા કરવી. પણ આપણે સોનાનું સિંહાસન ન હોય પણ ભાવથી ખાલી એક આપણે જગદંબાને નાનું એવું કોઈ લાકડાનું કાષ્ઠનું સિંહાસન મૂકવીને તોય માં એમ કહે છે કે મને સોનાનું સિંહાસન માથે બિરાજમાન કરી છે. એટલે નવરાત્રિનો મહિમા આપણા હિન્દુ સંસ્કૃતિ સનાતન ધર્મની ધરોહર પ્રમાણે ઘણો બધો છે. પણ આજે આપણે ભૂલી ગયા છે. ગામડામાં જતા તો નવરાત્રીમાં પહેલા બેનું રમી લે પછી ભાઈઓ રમતા. મર્યાદા ક્યારેય તૂટતી નહીં. બે કલાક બેનું એ ગરબા ગાઈ લીધા તો પછી બેનું પૂરું થાય એટલે ભાઈઓ ગાતા હતા. અને કોઈના પગની પેની ન દેખાતી હોય આવી તો મર્યાદા હતી. ને આજે બબે હજાર, ત્રણ ત્રણ હજાર, ચાર ચાર હજાર રૂપિયા ફી આપવાની, અને તોય આપણે આપણું જે ચરિત્ર છે, આપણું જે તન છે, એની ઉપર તો કોઈ પાપી માણસો ખરાબ નજર કરવાના જ. બધાની નજર કાંઈ પવિત્ર હોતી નથી. પણ એક કક્ષમાં બેસી જાય અને એક કક્ષમાં બેસીને તમે નવ દિવસ જો અનુષ્ઠાન કરો ને તો માં તમને ક્યાંય નહીં ઘટવા દે. આ મારો અનુભવ છે. મારે લગભગ આ સત્તરમું વર્ષ છે, આ આવશે અઢારમું વર્ષ થશે. અઢાર વર્ષથી હું તમને કહેવા માટે કે જાહેરાત કરવા માટે નથી કહેતો, પહેલા કહી દઉં, મારી વ્યાસપીઠ મારી જાહેરાત ક્યારેય નથી કરતી. તમે મને પાંચ દિવસથી સાંભળો છો, મેં ક્યારેય એવી વાત કરી કે અહીંયા મેં પરચોનું મારા માતાજીએ કામ કર્યું ને અહીંયા પરચો આપ્યો ને અહીંયા થયું? મારી જાહેરાત હું ક્યારેય કરતો નથી. મારી જાહેરાત કરે ગઢ પાવાની કાળિકા જગદંબા કરે, ભગવતી કરે. અને હું કરું તો શું બે જણા સાંભળશે, પણ જેદી ઈ ઊભીને પાવાના ડુંગરેથી કરશે તેથી જુદી કરશે. એટલે નવરાત્રીનું મારું સત્તરમું વર્ષ છે. સત્તર વર્ષથી એક જ રૂમની અંદર હું નવરાત્રી કરું છું. નવ દિવસ યજ્ઞ ચાલુ હોય, દસ દિવસ દસ દિવસ બધાને લાભ મળે. દસ દિવસ સુધી તમે એક વાગ્યા સુધી રાતે અનુષ્ઠાન કરો. મારા ગુરુએ આપેલો એક મહાકાળી માની નાની એવી તસબી છે, નાનો એવો, અને એ ખાલી આમ લઈને તમે બેસી જાઓ ને રાતે બે વાગે માળા કરો ને, એટલે બે વાગે ને એટલે તમને એ પ્રતિમાથી આમ ખાટ ખાટ એમ એમ પગલા ભરતી હોય ને એમ તમને આમ બે વાગે એટલે દેખાવા માંડે કે હવે આવવા માંડી છે હામી. સાહેબ આજે પણ જગદંબા છે. અને મારો કબાટ છે ને, કબાટની માલપા એ માં જગદંબાને બિરાજમાન કરેલા છે. એટલે શાસ્ત્ર એમ કહે છે કે માથી જો તમે નજીક હો તો એ ક્યારેય નાની છે નહીં. અનુભવ કરજો, આ મારો અનુભવ છે એટલે કહું છું. સત્તરમું વર્ષ અઢારમું વર્ષ આવશે. અને જે જે અનુષ્ઠાન કરે છે ને એ પછી બાર મહિના દીવો કરે તોય ભલે, ન કરે તોય ભલે, પણ તમને નવ દીમાં બાર મહિનાનું કવચ આપી દે છે. આ તાકાત છે, આ શક્તિ છે. એટલે અનુષ્ઠાનનો મહિમા જરૂર ને જરૂર જાણવું. અને હું તો એનાથી પરિચિત છું. અમારે આર કે આંગડિયાના માલિક આલુભા સાહેબ આવ્યા છે, જેમની ત્રણસો ને બાસઠ જેવી બ્રાન્ચ છે. હારે ધર્મેન્દ્રસિંહ પરમાર છે ખોડુથી. સાહેબ અમારે અનુષ્ઠાનમાં આવેલા છે નવરાત્રિમાં, આ વર્ષે જ હતું. અમારે ભૂપતભાઈ છે, જગ્યા છે સાત જણાને બે એવડી જ તે, પણ વારો બધાયનો આવી જાય. કોઈને વારો ન આવે એવું ન બને. સાત જણા તમે ન બે શકો યજ્ઞકુંડ ફરતા, ત્રણ થી ચાર જણા બે શકો, તો એ ભગવતી વારો બધાયનો લઈ લે, કોઈ રહી જાય નહીં. અને આજે પણ આ અનુષ્ઠાનની તાકાત છે, આજે પણ આ શક્તિની તાકાત છે. એટલે જીવનમાં કાર્ય કરવું, એનાથી નજીક રહેવું, એનાથી કાર્ય પૂર્ણ કરવું, તમને ભરોસો હોવો પડે. આજ આઠમના દિવસે હું માતાજીને નિવેદ ધરાવું નવરાત્રિની, અને એ પ્રસાદ છે એક ડબ્બામાં બંધ કરીને મૂકી દો, અને ડબ્બો પછી તમારે તમારા ઘરે લઈ જવાનો, મારા ઘરે નહીં રાખવાનો. તમારા ઘરે લાવીને મૂકી દેવાનો. આઠમને દી પાછો એ ડબ્બો તમારે તમારે બોટાદ લાવવાનો. એ બાર મહિને ડબ્બો ખોલો એટલે હુખડી એવી ને એવી એમાંથી નીકળે. તમારા ઘરે રાખવાનો, કદાચ હું બદલી લઉં પણ તમારા ઘરે તમે બદલવા તો આવવાનો નથી. પણ એને એ જ પ્રસાદી પ્રાપ્ત થાય ત્યારે સમજવું કે જગદંબા આપણી હારે ઊભી છે, ઊભી છે ને ઊભી છે. એટલે એક દાન જો તમને અનુષ્ઠાન ઉપર જ્યારે ભરોસો બેસી જાય ત્યારે જરૂર ને જરૂર એ સાર્થક કરી શકે છે.